કારણ કે તમે અને હું મનની સાધના કરી જ નથી મનમાં સંસાર રહેલો છે અને જે મનની અંદર વાસનાઓ રહેલી છે એ વાસનાઓ જન્મ અને મરણનું કારણ બને છે જન્મ થાય પાછો મરણ થાય વરી નવી નવી જોની નવી નવી જોનીમાં મારે અને તમારે ભટકવું પડે એ ભટકવનાર ભટકવું પડવું છે એ ભટકનાર કોણ છે કે પહેલો મારો મન છે જ્યાં સુધી મનને શાંતિ નથી ત્યાં સુધી તમે કોઈ કહી દો કે ભાઈ તમને પૈસાએ શાંતિ આપી દીકરાએ શાંતિ આપી તીર્થોએ શાંતિ આપી ગંગા એ શાંતિ આપી તમે તમે તમારી રીતે વહેલી સવારે ઉઠી તમારા ભગવાનને પ્રગટ કરી અને પછી તમારા વિચાર રજૂ કરો કે મને શાંતિ મળી તીર્થોમાં મળી

એને શાંતિ મળી છે મહાપુરુષોની ની પૂજા સુકામ થાય જે મહાપુરુષો હતા એનું એ જ શરીર હતું આપણું એ જ શરીર છે ભાઈ આ પૂજા છે એની સમાધિઓ એના નામનું દ્રષ્ટાંત આજે પણ મને અને તમને જાગૃત કરી રહ્યા છે પોતે ભલે શરીરથી ગયા પણ મને અને તમને એ જાગૃત કરી રહ્યા છે એના દ્રષ્ટાંતો કારણ શું કે મન આપ્યો જેની સુરતા વંદે વેદવાણી આપણે બધું કરતા હોઈએ માયા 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 તો બાપા બધાને જોઈ જ છે અને માયાની જરૂર પણ છે માયાને છોડીને ક્યાં જઈએ આ સંતો મહાપુરુષો જે થયા બધા માયામાં જ હતા નારાયણ એ બધા માયામાં જ હતા તમે કામ કર્યા કરો ખેતી નું હોય વેપાર નું હોય લેવેચ નું હોય તમારો જે કામ હોય તે ખૂબ કરો ખૂબ પૈસા કમાવો પણ એક વાત યાદ રાખજો મારા હરિને ભૂલતા નહીં મારા ભગવાનને ભૂલતા નહીં એટલું યાદ રાખો તમારું કાર્ય તમારું કામ એ તમારો ભક્તિ બની જશે ખેતીવાડી હશે એમાં પણ જો તમે હરીને સાથ રાખશો તો એ ખેતીવાડી પણ ભક્તિ જ બની જશે વેપાર કરશો હરીને યાદ રાખશો

પરમાત્માને જો અર્પણ થઈ ગયો તો જે તમારામાં છે એ જ જગતમાં છે અને જગત છે એ જ તમે છો વિરાટ સ્વરૂપ મારો નારાયણ હે અર્જુન આજ તું વિરાટ સ્વરૂપ જોઈ લે જગત છે એ વિરાટ સ્વરૂપ છે અને એ નારાયણ જગતની અંદર પણ છે અને જગતથી બહાર પણ છે સર્વની અંદર રહેલો નારાયણ છે તો સાધના કરો હરીને સાથે રાખીને કરો તમે તો બાપા ભાગ્યશાળી છો કે વહેલી સવારે રામાયણ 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 મને તો એમ થાય કે રામાયણમાં વહેલા સવારમાં તમે મોબાઈલ તો બધાની પાસે મોટા મોટા છે તમે પણ રામાયણમાં જોડાઈ જાઓ ને બાપ જેની સવાર સુધરી એનું જીવન સુધરે મારા બાપ જીવન ત્યારે સુધરે જ્યારે સવાર સુધરે ત્યારે સવાર ક્યારે સુધરે સવાર સુધરે ક્યારે જ્યારે કોઈ સંતના શરણ લેશો ને ત્યારે કોઈ સંતના સમાગમ મહાપુરુષનો સમાગમ ત્યાં સુધી મને અને તમને નહીં મળે ત્યાં સુધી ભલે ને આપણે તીર્થો કરીએ ભાગવતનું રામાયણનું પાઠ કરતા હોઈએ બધું કરો પણ જ્યાં સુધી સંત સમાગમ થયો નથી ત્યાં સુધી મનની આંટીઓ છૂટી નથી એ ખ્યાલ રાખજો મારા બાપ રામાયણ તમને બધું સમજાવશે સંતો તમને બધું સમજાવશે પણ મન તો તમારો છે તમારો તમે તમારા મનને સમજાવો મારે શું કરવું માનવ શરીર મળ્યો ખાલી માનવ શરીર ખાલી બંગલો બંગલો નહીં પણ એ બંગલો નથી પણ એ મારો મંદિર છે મારો નારાયણ વિરાજે છે એ મારો નારાયણ અંદર વિરાજે છે વ્યાસ નારાયણ તો મહાભારતમાં કહ્યું કે નારી તો નારાયણ છે વિચાર તો કરો એ મહાપુરુષોના વિચાર કેવા છે નારી તો નારાયણ છે આખા સંસારનો આધાર સ્તંભ એ નારી છે અને એ મારી સુનીતા માં ધન્ય હો ધન્ય હો સુનીતા માં એ ધ્રુને જારે રમતા રમતા પિતાના ખોળામાં જારે ઉતાન પારના ખોળામાં જે જ ગયો સભા ભરેલી હતી અને ધ્રુને એવો વાસ થયો કે મારો ભાઈ ઉત્તમ એને બેસાડ્યો છે તો હું એનો દીકરો છું મને બેસાડશે એ દોડીને ગયો ત્યારે સુરિત એની જે પત્ની હતી ને એને કહી દીધું કે બેટા તારા પિતાનો ખોળો તને નહીં મળે ઉતાનપાદ પોતાના નાના દીકરાને મોઢો પણ આપવ્યો નહીં કારણ કે સુરીતીની પાછળ પાગલ હતો હું અને તમે બધા સુરીતી પાછળ દુખી છે સુરીતીનો અર્થ વિષય રસ જે વિષય રસ છે એ મારો મન ચોવીસે ચોવીસ કલાક મીરા વિમલ ધારું ગાંજો આફી અને દેડા આ સુરીતી સુરીતીનો અર્થ એ છે કે જે શુદ્ધતા ન બતાવે એનું નામ સુરીત અને સુનીતિ એને કહેવાય કે જેના ભાવ શુદ્ધ હોય પવિત્ર ભાવ હોય એ સુનીતિ એટલે ધ્રુવે ગયો અને ધ્રુવને મોઢો ન આપ્યો પોતાના દીકરાની સામે ન જોયો ત્યારે માએ કીધું સુરીચીએ કીધું કે તારા પિતાના ખોડામાં બેસવું હોય તો મારા પેટે તારે જન્મ લેવું પડે તો જ તને તારા પિતાનું ખોડો મળે એ શબ્દ સાંભળ્યો અને પાછો રડતો રડતો ઘરે ગયો અને ત્યારે મહા ધ્રુવને જોયું બેઠા સુકામ રડે છે ત્યારે દીકરો લુસ્કા ભરવા લાગ્યો પણ બોલી ન શકે ત્યારે એના જે સાથીદાર હતા ને એણે કહ્યું કે આજ માએ એનું અપમાન કર્યો અને પિતાએ અપમાન કર્યો છે અને ત્યારે ના એટલે વ્યાસ નારાયણ જે કીધું કે નારી તું તું નારાયણ છે એ સમજી વિચારીને કહ્યું છે કે આવી નારીઓ હોય છે અને એ સુનિતિએ કહ્યું કે બેટા હસી પડ્યા બેટા એમાં શું છે એ તારા પિતાજી છે એ તારી માં છે અને ક્યારે બોલે તેથી શું થયું મારા બાપ અને બેટા એક વાત તને કહું માં મારો બહુ અપમાન થયો બેટા અપમાન નથી થયો તને ઉપદેશ મળ્યો છે અપમાન નથી પણ તને માએ ઉપદેશ આપ્યો છે કે માં કહેવો કે બેટા એ શબ્દ કડવા શબ્દ છે ને તારો પિતા તો આજે છે ને કાલે નથી પણ જે અવિનાશી છે અખંડ છે જેનો નાશ થતો નથી જે બ્રહ્મ છે જે સત્ય છે એને પ્રગટ કરવા એને શરણે તું જા અને ત્યારે ધ્રુવને મા સુનીતાએ ઉપદેશ આપ્યો બેટા તું જા અને ભગવાનને પ્રગટ કર અને ત્યારે ધ્રુવે કહ્યું હું સીધે સીધો જાઉં ત્યારે મા એ સુનિતી કહ્યું કે બેટા એમ ન કર તારી માં સુરિત જે તારું અપમાન કર્યું છે એને વંદન કર તારી માં જે અપમાન કર્યો છે એને વંદન કરી એને પ્રણામ કરી અને પછી પછી તું તું જા જા એટલે પ્રણામ કર્યા વંદન કર્યા અને પછી કહ્યું કે બેટા જા તું તપશા કર અને પરમાત્માની પ્રાપ્તિ કર એ ધ્રુવ છ મહિનાની અંદર માના ઉપદેશથી ભગવાનની પ્રાપ્તિ કરી અને જ્યારે જાય છે ત્યારે માને કહે છે કે માં આ તો જંગલ છે વન છે એમાં તો ઘણા સિંહ વાઘ હોય અને હું તો એકલો ત્યારે માએ કહ્યું કે બેટા તું એકલો નથી તારો નારાયણ તારી સાથે છે આનું નામ ઉપદેશ છે નારી તું નારાયણી આવા ઉપદેશ તમારા બાળકોને આપો તમે પિતા છો તમારો દીકરો વૈશ્ય રસમાં ન ન રસમાં એ પિતાને કાળજી રાખવી જોઈએ માને કાળજી રાખવી જોઈએ કે મારી દીકરી હંમેશા પવિત્ર જીવન જીવે એવા માર મા દીકરીને ઉપદેશ આપે જનક મહારાજે કહ્યું કે બેટી તું જા સીતા ભલે જા પણ તારા બાપનું માથું નીચું ન થાય એવી રીતે વર્તન કરજો અને સુનિતા માએ કહ્યું કે સીતા બેટી જગતમાં તારા મા અને બાપના વખાણ થાય ને એવી રીતે સાસુ સસરાની તું સેવા કરતી રહેજે અને તારા સગા સંબંધીઓ હોય એની પણ સેવા કરતી રહેજે અને તારા પતિને પરમેશ્વર સમજે ખાલી મોબાઈલ ઉપર જીવન નથી જીવજો જય શિયા રામ જય શ્રી